નમસ્કાર મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે નવા નિયમ મુજબ મોદીના ફોટોવાળી બેગ મફત શરૂ. તો મિત્રો, આ મહિનાથી બેગ મળવાનું શરૂ થઈ જશે. તો મિત્રો, જે સંપૂર્ણ માહિતી રેશનકાર્ડ ધારકો માટે જારી કરવામાં આવી છે એના વિશે જાણીશું, તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટો અગત્યનો નિર્ણય એ છે કે રાજ્યભરમાં હજારો રેશનકાર્ડ ધારકો તાજેતરમાં પુરવઠા વિભાગે આધાર કાર્ડ સાથે રેશન કાર્ડનું લિંકઅપ ન થાય તો બ્લોક કરી દેવાયા હતા. તો આથી રાજ્યમાં રાજકોટમાં જે વીસ હજાર સહિત રાજ્યની અંદર હજારો રેશનકાર્ડ ધારકો માટે દેકારો મચી ગયો હતો. તો આધાર કાર્ડ લિંકઅપ પ્રશ્ન રાશન કાર્ડ બ્લોક કરી દેવાયા હતા. તો હજારો ગરીબ પરિવારો અનાજ જથ્થાના વંચિત થઈ ગયા હતા અને તંત્રએ પાપે ભૂખે રહેવાનો વખત આવ્યો છે. તો મિત્રો, રાજ્યભરના ભારે દેકાર સાથે હોબાળો મચી ગયો હતો. તે દરમિયાન જે પ્રશ્ન રેશનિંગ વેપારી વેપારીઓને સંગઠન પણ મેદાને આવેલું હતું અને પુરવઠા વિભાગને તાકીદ રજૂઆત પણ કરી હતી. તે દરમિયાન આ પ્રશ્ન ગંભીર પડતા ગાંધીનગર પુરવઠા વિભાગ સુધી પહોંચી ગયો હતો. હવે તાત્કાલિક અસર બ્લોક કરી દેવાયેલા જે તમામ રેશનકાર્ડ ધારકો છે એ ફરી શરૂ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, જેમનું બ્લોક રેશનકાર્ડ છે અને આધાર કાર્ડ પણ લિંક નથી, તો હવે મિત્રો એ અનબ્લોક કરી દેવામાં આવ્યું છે, એટલે કે હવે તમને અનાજ મળશે. તો રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ જે લોકો અનાજ મેળવવાપાત્ર છે તેઓને નિયમિત સમય પ્રમાણે અનાજ મળશે. પરંતુ સરકારે જ્યારથી રેશનિંગ સાથે આધાર કાર્ડનું મેપિંગ ફક્ત બહાર પાડ્યો છે તો તેઓને અનાજ મળવાનું બંધ થયું છે. તો મિત્રો, પરંતુ ફેબ્રુઆરી ચોવીસથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી રેશનિંગ જનસંખ્યા એક પણ વ્યક્તિનું આધાર કાર્ડ મેપિંગ ન થયું હોય તો પુરવઠા વિભાગ અંતર્ગત પૂરેપૂરા જે રેશનકાર્ડ ધારકો બ્લોક કરી દેવામાં આવ્યું હતું, જેને કારણે ગરીબો અનાજથી વંચિત રહ્યા હતા. તો મિત્રો, હવે જે રેશનકાર્ડ બ્લોક છે એ ફરી શરૂ કરી દેવામાં આવ્યા છે અને રેશનકાર્ડ ધારકો પોતાનું અનાજ લઈ શકશે. તો મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર રેશનકાર્ડ ધારકો બ્લોક કરી દેતા ગરીબ રેખા નીચે જીવતા રેશનકાર્ડ ધારકો ફેબ્રુઆરી અને માર્ચનું અનાજ પુરવઠા વંચિત રહી ગયા હતા. બીજી તરફ લોકસભાની ચૂંટણી નજીક આવતા ચૂંટણી પ્રચાર માટે કેન્દ્ર સરકારે વડાપ્રધાન મોદી દ્વારા જે ફોટોવાળી બેગ છે એ પુરવઠા અધિકારીને અનાજની સાથે વિતરણ કરવા આદેશ કરવામાં આવ્યો છે. તો એક તરફ કેવાયસી ન હોય તેવા લાખો રેશનકાર્ડ ધારકો રાજ્ય સરકારે બ્લોક કરી દીધા હતા, જે બાજુ વડાપ્રધાનના ફોટોવાળી બેગ રેશનકાર્ડ ધારકોને આપવાનો આદેશ થતા રાજ્યના સરકારે તાત્કાલિક નવો નિયમ લીધો છે અને નવા નિયમોમાં હુક રાખી અને જૂનો જે નિયમ છે એ શરૂ કર્યો છે, એટલે કે જૂના નિયમ અંતર્ગત જે તમારું રેશનકાર્ડ બ્લોક છે એ ફરી શરૂ કરવામાં આવી છે. અને મિત્રો, હવે રેશનકાર્ડ ધારકો સૌથી મોટો લાભ એ થશે તો મોદીના ફોટોવાળી બેગ છે એ તમને રેશનકાર્ડ ધારક અંતર્ગત જે તમને મળશે, તો માર્ચ અંતર્ગત તમને આ બેગ મળશે અને એપ્રિલમાં પણ જેમને નથી મળી તો એમને એપ્રિલની અંદર મળશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.